જેને સાત સાત જન્મ સુધી સાથે રહેવાની કસમ ખાધી હતી, જેણે એક સુંદર દુનિયા વસાવી આખી જિંદગી સાથે વિતાવવી હતી, પરંતુ હીર રાંઝા અને લૈલા મજનૂની જેમ આમની પ્રેમ કહાની પણ અધૂરી રહી, કારણ કે પરિવારજનોએ પ્રેમીની હત્યા કરી નાખી. પરંતુ પ્રેમીની હત્યા પછી કંઈક એવું પ્રેમિકાએ કરી બતાવ્યું કે તેમની અધૂરી પ્રેમ કહાની અમર બની ગઈ.
मारने वाले जीत कर भी हार गए और हारने वाला मर कर भी जीत गया है। आज हमारे प्यार की जीत हुई है।
એક એવા લગ્ન જ્યાં દુલ્હો છે, દુલ્હન છે, પરિવારજનો છે, જ્યાં દુલ્હો મૃત હાલતમાં છે અને દુલ્હન જીવતી, જ્યાં પીઠીની હળદર તો લગાવવામાં આવી રહી છે પણ દુલ્હાના મૃત શરીર પર. કોળ ભરેલી કન્યાએ માથે સિંદૂર તો લગાવ્યું છે, પણ સુહાગન બનવા માટે નહીં, એ જ પળે વિધવા બનવા માટે. મહારાષ્ટ્રના નાંદેડમાંથી એક એવી ઘટના સામે આવી છે જેણે પ્રેમની તાકાત અને સમાજની નફરત બંનેનો અસલી ચહેરો બતાવી દીધો છે. એક પ્રેમિકાએ તેના પ્રેમીની લાશ સાથે એ કર્યું જે જોઈને ત્યાં હાજર લોકોની સાથે ખાખી વર્દી પહેરનાર પોલીસવાળાઓની આંખોમાં પણ આંસુ આવી ગયા. આ કોઈ ફિલ્મનો સીન નથી. ભલભલાની આંખોમાં જળજળિયા લાવી દે તેવા આ દ્રશ્યો મહારાષ્ટ્રના નાંદેડના છે. મહારાષ્ટ્રના નાંદેડમાં ઓનર કિલિંગની અનોખી ઘટના. સુંદર પ્રેમ કહાનીનો કાતિલ અને ઘાતકી અંત. પ્રેમિકાના પરિવારે બેરહેમીથી કરી પ્રેમીની હત્યા. પ્રેમિકાએ પ્રેમીની લાશ સાથે કર્યા લગ્ન. એક તરફ પ્રેમીની લાશ પડી છે, બીજી તરફ ચોધાર આંસુએ પ્રેમિકા અને યુવકનો પરિવાર રડી રહ્યો છે. એક તરફ અંતિમ વિધિની ઘડીઓ ગણાઈ રહી છે, તો બીજી તરફ યુવકને બે ઇંતહા મોહબ્બત કરનાર યુવતી સેથામાં યુવકના નામનું સિંદૂર પૂરી રહી છે. એક તરફ યુવકની લાશને પીઠીની હળદર લગાવવામાં આવી રહી છે અને બીજી તરફ હૈયા ફાટ રુદન થઈ રહ્યું છે.
સાંભળવામાં કોઈ ફિલ્મી પ્રેમ કહાની જેવી લાગતી આ ઘટના મહારાષ્ટ્રના નાંદેડ શહેરમાં આવેલા જૂનાગંજ વિસ્તારની છે, જ્યાં સક્ષમ તાટે નામના યુવકની તેની પ્રેમિકા આંચલના ભાઈ અને પિતા સહિતના લોકોએ ભેગા મળી હત્યા કરી નાખતા ચકચાર મચી ગઈ છે.
मारने वाले जीत कर भी हार गए और हारने वाला मर कर भी जीत गया है। आज हमारे प्यार की जीत हुई है। मारने वाले जीत कर भी हार गए और हारने वाला मर कर भी जीत गया है। आज हमारे प्यार की जीत हुई है।
3 વર્ષની પ્રેમ કહાનીની પ્રેમીની હત્યાથી અંત. આંચલની એક જ માંગ, મારા પરિવારને આપો ફાંસી. ઇતિહાસ ગવાહ રહ્યો છે, હીર રાંઝા, લૈલા મજનૂથી લઈ મોટા ભાગના પ્રેમી યુગલોને ભેગા થવામાં કોઈને કોઈ બંધન નડ્યા છે, પરંતુ તેમની પ્રેમ કહાની હંમેશા માટે અમર બની ગઈ છે.
मारने वाले जीत कर भी हार गए और हारने वाला मर कर भी जीत गया है। आज हमारे प्यार की जीत हुई है। मारने वाले जीत कर भी हार गए और हारने वाला मर कर भी जीत गया है। आज हमारे प्यार की जीत हुई है।
મૃતક સક્ષમ અને આંચલના ભાઈઓ મિત્ર હતા, એટલા જ માટે સક્ષમ અવારનવાર આંચલના ઘરે આવતો જતો હતો. 3 વર્ષ અગાઉ સક્ષમ અને આંચલ વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો. હમણાં સુધી બંનેના પ્રેમ સંબંધની જાણ આંચલના પરિવારને નહોતી, પરંતુ થોડા દિવસ અગાઉ આ વિશે આંચલના ભાઈને ખબર પડી. મિત્રતાના કારણે સક્ષમને આંચલના ભાઈઓએ તેનાથી દૂર રહેવા માટે કહ્યું હતું. એ પછી એક ગુનાના આરોપસર સક્ષમને જેલ થઈ હતી. આ દરમિયાન આંચલે ઘરમાં પોતાના પ્રેમ સંબંધની જાણ પરિવારને કરી, તેની સાથે લગ્ન કરવાની વાત કરી, પરંતુ સક્ષમની જાતિના કારણે આંચલનો પરિવાર લગ્ન માટે તૈયાર નહોતો. આંચલના પિતા અને ભાઈઓએ સક્ષમ સાથે સંબંધ તોડી નાખવા કહ્યું, પરંતુ આંચલ કે સક્ષમ પ્રેમ પર પૂર્ણ વિરામ મૂકવા માટે તૈયાર નહોતા, જેથી તેના પરિવારે સક્ષમની હત્યાનો પ્લાન ઘડ્યો. જેલમાંથી છૂટીને આવેલા સક્ષમને મળવા બોલાવ્યો. ત્યારબાદ આંચલના પિતા, ભાઈઓ તેમજ અન્ય શખ્સો સાથે મળી સક્ષમને ઢોર માર માર્યો. તેમ છતાં આરોપીઓની દાજ ઓછી ન થતા ગોળી મારી અને એ પછી પથ્થરના ઘા મારી માથું છૂંદી નાખ્યું. પ્રેમી સક્ષમની હત્યા બાદ તેની લાશને પરિવારજનો ઘરે લઈ ગયા. તેના પરિવારના માથે તો જાણે કે આભ તૂટી પડ્યું હતું. એ દરમિયાન પ્રેમિકા આંચલ પણ સક્ષમના ઘરે આવી. તમામ લોકોની સામે આંચલે સક્ષમના શરીર પર હળદર લગાવી, પોતાના સેથામાં સક્ષમના નામનું સિંદૂર પૂર્યું અને કહ્યું કે હવે તે આજીવન તાટે પરિવારની વહુ બનીને રહેશે.
हम 3 साल से साथ में थे, मतलब हमारा प्रेम संबंध था।
मेरे घर वालों को पता चल गया था और वो जय भीम वाला होने की वजह से मेरे घर वालों ने साफ साफ मना कर दिया था उसके साथ शादी के लिए। पर नहीं, बस उसे बोला था कि अगर तुझे मेरी बेटी से शादी करनी है तो तुझे हमारा हिंदू धर्म में आना पड़ेगा। तो वो मेरे लिए ये भी करने के लिए तैयार हुआ था।
अच्छा,
फिर क्या वजह है, फिर इस तरह का मारने की क्या वजह थी जब तो तैयार थे सब तो?
सक्षम आपके साथ में था, कब था? और
मेरे घर वाले बस मौके का इंतज़ार कर रहे थे कि कब उसे मार सके, और उन्हें उस दिन वो मौका मिल गया था, इसलिए ऐसा हुआ।
सक्षम आपको मिल के गया था क्या? मिलने को आया था या फिर वो कहाँ कहाँ जाता बोलकर आपसे कुछ बात की?
बात किया था सवेरे, उसके बुआ को छोड़ने जा रहा था वो स्टेशन को।
अच्छा।
उसके बाद हमारी बात नहीं हुई। जब मुझे भी आइडिया नहीं था कि ऐसा कुछ होगा।
આંચલના પરિવાર સહિત 8 વિરુદ્ધ નોંધાયો ગુનો. સક્ષમની હત્યાનો આરોપ પોતાના માતા પિતા અને ભાઈઓ વિરુદ્ધ અન્ય કોઈએ નહીં પણ આંચલે જ લગાવ્યો છે. સક્ષમની માતાની ફરિયાદના આધારે પોલીસે યુવતીના માતા પિતા અને 2 ભાઈઓ સહિત 8 લોકો વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
काल सायंकाळी मिलिंद नगर इतवारा येथे मयत सक्षम गौतम ताटे वय 20 वर्ष, राहणार मच्छी मार्केट, याला मारहाण करून डोक्यात फरशी व दगड घालून खून करण्यात आला होता. त्यातील आरोपी आम्ही आज अटक केलेत आणि तपास चालू आहे.
મહારાષ્ટ્રના નાંદેડમાં બનેલી આ ઘટનાએ માત્ર મહારાષ્ટ્ર જ નહીં, આખા દેશમાં ચકચાર મચાવી દીધી છે. ભલભલી ફિલ્મી સ્ટોરીને ટક્કર મારતી આ ઘટનાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં આંચલનો વિડીયો જોઈ લાખો લોકો તેની હિંમત અને પ્રેમની તાકાતને સલામ કરી રહ્યા છે. નાંદેડ જિલ્લાની આંચલ અને સક્ષમની અધૂરી પ્રેમ કહાની જોનાર તમામના દિલમાં આ વાતનું દુઃખ છે. તો મૃત્યુ પછી પણ સક્ષમ અને આંચલની પ્રેમ કહાની અમર બની ગઈ. Bureau report, Gujarat first.
मारने वाले जीत कर भी हार गए और हारने वाला मर कर भी जीत गया है। आज हमारे प्यार की।